તો સીએમના અભિનંદન સંકલ્પ ઉપર ચર્ચા કરતા કોંગ્રેસના ચાબખા. કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ સરકાર પર આરોપ લગાવ્યો. 10 વર્ષમાં રાજ્યને શું મળ્યું તેનો નથી ઉલ્લેખ, કહ્યું અમિત ચાવડાએ. નાના રાજ્યો કરતા ગુજરાતને ઓછી ગ્રાન્ટ મળે છે તેવી પણ વાત અમિત ચાવડાએ કરી છે. ભાષણો પ્રમાણે સત્તા મળ્યા બાદ કામ નથી થયા તેવો આરોપ પણ અમિત ચાવડાએ લગાવ્યો છે. સીએમના અભિનંદન સંકલ્પ ઉપર ચર્ચા કરતી વખતે કોંગ્રેસે ચાબખા માર્યા. કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ સરકાર પર આરોપ લગાવ્યા. 10 વર્ષની અંદર રાજ્યને શું મળ્યું તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી તેવું કહ્યું અમિત ચાવડાએ. નાના રાજ્યો કરતા પણ ગુજરાતને ઓછી ગ્રાન્ટ મળે છે તેવી પણ વાત અમિત ચાવડાએ કરી છે. તો સીએમના અભિનંદન સંકલ્પ ઉપર ચર્ચા કરતા કોંગ્રેસના ચાબખા. કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ સરકાર પર આરોપ લગાવ્યો. 10 વર્ષમાં રાજ્યને શું મળ્યું તેનો નથી ઉલ્લેખ, કહ્યું અમિત ચાવડાએ.